અમદાવાદ સુભાષ બ્રિજ વિસ્તારના કેશવનગર ખાડિયા રામજીભાઈની ચાલી વિસ્તારમાં 15 ફેબ્રુઆરીના રોજ 153 મકાનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન AMCદ્વારા તોડી પાડવામાં આવ્યા. લોખંડી બંદોબસ્ત સાથે તમામ મકાનો ધ્વસ્ત કર્યા પછી ત્યાં ખૂબ જ કરુણ દ્રશ્યો સર્જાયા હતા. ઘર વિહોણા પરિવારોએ તંત્ર સામે વૈકલ્પિક વ્યવસ્થા માટે આજીજી કરી હતી. તેમ છતાંય તંત્રએ બિલકુલ વાત ના સાંભળતા ઠાકોર સમાજે એકઠા થઈ 29 ફેબ્રુઆરી કોર્પોરેશન મૌન રેલી યોજી અને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્ર પાઠવ્યાના બીજા જ દિવસે પોલીસ કાફલા સાથે AMC JCB ખડકી કાટમાળ હટાવવાની ઝુંબેશ હાથ ધરી હતી, જ્યાં પીડિતોએ આક્રોશ વ્યક્ત કરતા મહિલાઓ તથા પોલીસ વચ્ચે ઘર્ષણ થતા અને સમગ્ર ઘટનામાં કેટલાક મહિલાઓ તેમજ યુવાનોને પોલીસ તંત્ર દ્વારા ઢોર માર માર્યાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જે બનાવના સમગ્ર ગુજરાતમાં ખૂબ જ ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. અલ્પેશ ઠાકોર હજુ સુધી આ બાબતે કેમ મૌન છે તેવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે અભિજીતસિંહ બારડ, રામજીભાઈ ઠાકોર સહિતના અનેક નેતાઓએ પણ આ સ્થળની મુલાકાત લઈ પરિવારજનોને સાંત્વના પાઠવી છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
સુભાષ બ્રિજ કેશવનગર વિસ્તારની અંદર 153 પરિવારોને કોઈ જાતની નોટિસ, કોઈ જાતની આગમચેતી સૂચના વગર પોલીસ તંત્રના બળે 153 પરિવારોને જે ઘર વિહોણા કરવાનું અધમ કૃત્ય અને જઘન્ય અપરાધ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યો છે, એના વિરુદ્ધમાં બળાપો વ્યક્ત કરવા માટે, એના વિરુદ્ધમાં આક્રોશ વ્યક્ત કરવા માટે આજે ઠાકોર સમાજના પ્રતિનિધિ મંડળ અને આ ગરીબ સમાજની વારે અને સમર્થનમાં.